આણંદમાં વડોદરા રૂપારેલ ગામમાં છેલ્લા એક સપ્તાહથી ડહોળું પાણી આવી રહ્યું છે, જેથી મહિલાઓને પીવાના ચોખ્ખા પાણી માટે રઝળપાટ કરવાનો વારો આવ્યો છે. પીવાનું ચોખ્ખું પાણી ન મળતા મહિલાઓએ માટલા ફોડીને પાણી આપો, પાણી આપો નારા લગાવ્યા છે. આ ડહોળું પાણી પીવાથી રોગચાળો ફાટી નીકળવાની ભીતિ છે. પીવાનું ચોખ્ખું પાણી મળી રહે તે માટે મહિલાઓએ અનેક વખત રજૂઆત પણ કરી, પરંતુ હજુ સુધી કોઈ નિરાકરણ નથી આવ્યું. મહિલાઓની માંગ છે કે વહેલી તકે પીવાનું શુદ્ધ પાણી આપવામાં આવે. જો પીવાનું શુદ્ધ પાણી નહીં મળે તો ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી તમામ મહિલાઓ દ્વારા ઉચ્ચારવામાં આવી છે.
પાણી જ્યારથી એ લોકો છોડે છે નવી લાઈનમાંથી ત્યારથી પાણી બહુ ગંદુ આવે છે. આજે 15 દિવસથી પાણી ગંદુ આવે છે. અમે 1500 રૂપિયા ખર્ચો કર્યો છે પંચાયતમાં, પછી તોય બી એવું પાણી આવે તો અમે એવા પાણીના શું કરીએ?
ગંદુ પાણી આવે છે. હવે છોકરા બીમાર થાય, કઈથી અમે પાણી ભરલાઈ ભરલાઈને પીવડાવીએ કાયમની માટે? અમારે એક તો મજૂરી કરવાની હોય તો પાણી ભરીએ કે મજૂરી કરવા જઈએ? શું કરીએ બોલો?
શું માંગણી છે?
અમારે ચોખ્ખું પાણી જોઈએ. પાણી નહીં મળે તો અમે વોટ નહીં આપીએ.